નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રશ્મિકા મારી આ યુટ્યુબ ચેનલ ઈ આઇકોન ક્લાસીસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છે ધોરણ દસ, વિષય IT and આઈટીઈએસનું final most important question paper. તેનો સમય છે એક કલાક અને કુલ ગુણ ત્રીસ. તો હવે શરૂઆત કરીએ આ પેપરની. તો પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. દરેકના એક ગુણ અને ટોટલ આઠ, એટલે કે આ પેપરની અંદર આપણને આઠ માર્કના એમસીક્યુ પૂછ્યા છે. તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. કેલ્કમાં સ્પ્રેડશીટ ફાઇલનું એક્સટેન્શન શું છે? A dot O D B, B dot O D T, C dot O D S, D dot O D G. તો તેનો સાચો આન્સર આવશે ડોટ ઓડીએસ. બીજો વિકલ્પ જોઈશું. ઇનપુટના આધારે ચોક્કસ આઉટપુટ શોધવા માટે કયું ટૂલ વપરાય છે? A subtotal, B consolidate, C goal seek, D scenario. તો તેનો સાચો આન્સર આવશે સી ગોલસીક. ત્રીજો વિકલ્પ જોઈશું. લિબ્રે ઓફિસ બેઝ શું છે? A word processor, B spreadsheet, C database software, D presentation. તો તેનો સાચો આન્સર આવશે સી ડેટાબેઝ સોફ્ટવેર. ચોથો વિકલ્પ જોઈશું. પ્રાઇમરી કી વિશે કયું સાચું છે? એ ડુપ્લિકેટ હોઈ શકે, બી ટેબલોની રો ઓળખે છે, સી ખાલી હોઈ શકે, ડી ફોરેન કી કહેવાય. તો તેનો સાચો આન્સર આવશે બી ટેબલની રો ઓળખે છે. પ્રાઇમરી કીને શું કહેવાય? ટેબલની રો. પાંચમો વિકલ્પ જોઈશું. મેની ટુ મેની સંબંધનું ઉદાહરણ કયું છે? એ વિદ્યાર્થી અને રોલ નંબર, બી વિદ્યાર્થી અને વિષયો, સી ગ્રાહક બિલ, ડી કર્મચારી અને તેના આઈડી. તો તેનો સાચો આન્સર આવશે બી વિદ્યાર્થી અને વિષયો. એટલે એક વિદ્યાર્થી માટે ઘણા બધા વિષયો હોઈ શકે. ધારો કે એક વિદ્યાર્થી હોય તો તે ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ એમ અલગ અલગ વિષયો શીખે છે. જ્યારે બીજું મેની ટુ મેનીમાં બીજું ઉદાહરણ લઈએ તો કે વિષયમાં આપણે ગણિત લઈએ તો ગણિત ભણવા માટે ઘણા બધા વિદ્યાર્થીઓ હોય. આને શું કહેવાશે? મેની ટુ મેનીનો સંબંધ. છઠ્ઠો વિકલ્પ જોઈએ. બે શીટમાંથી ડેટાને એકમાં જોડવા માટે કયું ફંક્શન વપરાય છે? તો આનો આન્સર શું આવશે એ આપણને આવડવો જ જોઈએ કે બે સીટ અલગ અલગ સીટમાંથી ડેટાને એક જ સીટમાં જોડવો હોય તો તેને શું કહેવાય? આ વ્યાખ્યા આપણે આગળના પ્રશ્ન પેપરમાં પણ જોઈ ગયા છે. તો કે A subtotal, B sort, C consolidate, D filter. તો શું આવશે તેનો સાચો આન્સર? સી કન્સોલિડેટ. એટલે કે અલગ અલગ સીટમાંથીના ડેટાને એક જ સીટમાં જોડવા માટે શું શું વપરાય? Consolidate function. સાતમો વિકલ્પ જોઈશું. સ્પ્રેડશીટ શેરિંગ ફીચરનો મુખ્ય હેતુ શું છે? એ ગ્રાફ બનાવવા, B multi user editing, C file save, D formatting. તો તેનો સાચો આન્સર આવશે બી મલ્ટી યુઝર એડિટિંગ.
આઠમો વિકલ્પ જોઈશું. સિનેરિયો ટૂલ કયા પ્રકારનો ટૂલ છે? A formatting, B chart, C what if analysis, D filter. તો તેનો સાચો આન્સર આવશે સી વોટ if analysis. હવે પ્રશ્ન નંબર બે જોઈએ. નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો, દરેકના એક ગુણ, ટોટલ છ માર્ક. હવે આ પ્રશ્ન પેપરમાં આપણને છ ખાલી જગ્યાઓ આપેલી છે. તો પહેલી ખાલી જગ્યા જોઈશું. ખાલી જગ્યા ટૂલ આઉટપુટ પરથી ઇનપુટ શોધે છે. તો શું આવશે? ગોલસીક. ગોલસીક ટૂલ એ આઉટપુટ પરથી ઇનપુટને શોધે છે. આપણે આગળના પેપરમાં પણ જોઈ ગયા, ગોલસીક શબ્દ સમજાવો, બરાબર? એટલે આ આવો પ્રશ્ન હોય અલગ અલગ રીતના પૂછાઈ શકે. વિકલ્પમાં પૂછાય, ખાલી જગ્યામાં પૂછાય, ખરા ખોટામાં પણ પૂછાય અને શબ્દ સમજાવો એ રીતના પણ પૂછાય. એટલે આપણે તૈયારી કમ્પ્લીટ કરવાની. જો તમે આ ચાર પ્રશ્નપત્રો એકલા કમ્પ્લીટ તૈયાર કરી દેશો તો પણ આપણને પરીક્ષામાં આમાંથી પ્રશ્નો પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે અને તમને એ પ્રશ્નો આવડશે જ, બરાબર? એટલે આ ચાર પ્રશ્નપત્ર છે એ કમ્પ્લીટ તૈયાર કરવાના, પ્લસ દરેક ચેપ્ટરના સ્વાધ્યાય વાર્ષિક પરીક્ષા માટે. હવે આગળની ખાલી જગ્યા જોઈએ બીજી. લિબ્રે ઓફિસ બેઝ ફાઇલનું એક્સટેન્શન ખાલી જગ્યા છે. હવે બેઝ છે, બેઝ માટે શું આવશે? Dot OD B. ત્રીજી ખાલી જગ્યા જોઈએ. એક સીટમાં બદલાતી પરિસ્થિતિઓની સરખામણી માટે ખાલી જગ્યા વપરાય છે. તો તેમાં આવશે સિનેરિયો. ચોથી ખાલી જગ્યા જોઈએ. પ્રાઇમરી કી ફિલ્ડ ખાલી જગ્યા હોઈ શકે નહીં. તો શું પ્રાઇમરી કી શું ના હોઈ શકે? ક્યારે પણ ખાલી હોઈ શકે નહીં. પાંચમી ખાલી જગ્યા જોઈએ. મેક્રો કોડ ખાલી જગ્યાથી શરૂ થાય છે અને ખાલી જગ્યાથી પૂર્ણ થાય છે. તો શું આવશે? સબ. સબથી શરૂ થાય અને એન્ડ સબથી પૂર્ણ થાય. છઠ્ઠી ખાલી જગ્યા જોઈએ. રેફરન્શિયલ ઇન્ટેગ્રિટી ખાલી જગ્યા દ્વારા જાળવવામાં આવે છે. તો શું આવશે? રિલેશનશીપ અથવા તો ફોરેન કી દ્વારા જાળવવામાં આવે છે. હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈશું. નીચે આપેલ વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. દરેકનો એક ગુણ અને ટોટલ છ. એટલે કે અહીંયા આપણને છ વિધાનો પૂછ્યા છે કે તે સાચા છે કે ખોટા જણાવવાના છે. તો પહેલું વિધાન જોઈશું. સિનેરિયો એક વોટ if analysis tool છે. તો આ જવાબ આવશે, આ વિધાન સાચું. બીજું, ફોરેન કી ડુપ્લિકેટ હોઈ શકે છે. તો આ વિધાન પણ સાચું છે. ત્રીજું, મેક્રો એડિટ કરી શકાય છે. તો હા, આ પણ વિધાન સાચું છે, મેક્રોને એડિટ કરી શકાય છે.
ચોથું, મેની ટુ વન સંબંધ શક્ય નથી, તો આ વિધાન ખોટું છે. પાંચમું, હાઇપરલિંક ઇન્ટરનલ શીટ માટે બનાવી શકાય છે, તો આ વિધાન પણ સાચું છે. છઠ્ઠું, મેક્રો રિપેટિટિવ વર્ક ઘટાડે છે, તો આ વિધાન પણ સાચું છે. આમ આપણને જુદા જુદા વિધાનો પૂછ્યા હોય અને આપણે તેનો જવાબ લખવાનો, સાચા છે કે ખોટા છે. હવે પ્રશ્ન નંબર ચાર જોઈશું. નીચે આપેલ પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. હવે અહીંયા આપણને મુદ્દાસર જવાબ પૂછ્યા છે એટલે કે મોટા પ્રશ્નો, ગમે તે બે લખવાના છે અને દરેકના પાંચ ગુણ, ટોટલ દસ માર્ક. એટલે અહીંયા દસ માર્કના બે પ્રશ્નો આપણે લખવાના છે, પાંચ પાંચ માર્કના, બરાબર? અહીંયા ત્રણ ચાર પ્રશ્નો આપેલા હોય, એમાંથી આપણને જે આવડે એ પ્રશ્ન આપણે લખવાનો છે. જે પ્રશ્ન આપણને પહેલાં આવડે એ આપણે પહેલાં લખવાનો, બીજો આવડે એને બીજો લખવાનો. એવું જરૂરી નથી કે ક્રમવાઇઝ લખો, બરાબર? જે પ્રશ્ન આપણને પહેલો આવડતો હોય એ આપણે લખી શકીએ છીએ. અને અહીંયા ગમે તે બે પૂછે એટલે ચારમાંથી આપણે બે લખવાના. તો પ્રશ્ન નંબર એકથી શરૂઆત કરીએ. What if analysis અને ગોલસીક વચ્ચેનો તફાવત લખો. હવે અહીંયા આપણને તફાવત પૂછ્યો છે, તો લખીશું વોટ if analysis અને ગોલસીક. તો તેમાં પહેલો જ પોઈન્ટ લખીશું વોટ if એનાલિસિસમાં કે તે અલગ અલગ પરિસ્થિતિઓ ચકાસે છે અને ગોલસીકમાં શું હોય? તે ચોક્કસ પરિણામ માટે ઇનપુટ શોધે છે. પછી બીજો પોઈન્ટ છે વોટ if એનાલિસિસમાં તેમાં સિનેરિયો ટૂલ હોય છે, જ્યારે ગોલસીકમાં તેમાં ગોલસીક ટૂલ તરીકે હોય છે. પછી વોટ if એનાલિસિસમાં અનેક વેલ્યુઝ ઇનપુટ કરી શકાય છે, જ્યારે ગોલસીકમાં માત્ર એક જ વેલ્યુ કે જે ગોલ હોય, આપણો જે ગોલ હોય એવી એક જ વેલ્યુ ઇનપુટ કરી શકાય છે. વોટ if analysis A comparison માટે ઉપયોગી છે, જ્યારે ગોલસીક તે એક્ઝેક્ટ વેલ્યુ મેળવવા માટે ઉપયોગી છે. ગોલસીકમાં શું, આપણો ગોલ ફિક્સ હોય એવી એક્ઝેક્ટ વેલ્યુ મેળવવા માટે તે ઉપયોગી છે. આ રીતના આપણે તફાવતના ચાર મુદ્દા લખવા પડે, પાંચ માર્કનો પ્રશ્ન છે એટલે. હવે આગળનો પ્રશ્ન નંબર બે જોઈએ. વન ટુ વન સંબંધ અને વન ટુ મેની સંબંધ વચ્ચેનો તફાવત કરો અને યોગ્ય ઉદાહરણ આપો. હવે તમે નોટ કર્યું હોય તો આ વન ટુ વન સંબંધ અને વન ટુ મેની સંબંધ કેટલી વખત પૂછાયો છે, બરાબર? તો આપણે આ બધા પ્રશ્નોને કડકડાટ તૈયાર કરવાના છે. તો હવે જોઈએ વન ટુ વન સંબંધ અને વન ટુ મેની સંબંધ. તો તેમાં પહેલો જ મુદ્દો જોઈશું કે એક વ્યક્તિને માત્ર એક જ આધાર કાર્ડ હોય છે અને એક આધાર કાર્ડ માત્ર એક વ્યક્તિને જ આપવામાં આવે છે. તેથી વ્યક્તિ અને આધાર કાર્ડ વચ્ચેનો સંબંધ વન ટુ વન સંબંધ કહેવાય છે, બરાબર? આ આપણે ઘણી બધી વખત આ પ્રશ્નનું સોલ્યુશન કર્યું છે, માટે હવે આ પ્રશ્ન તો આપણને મોઢે જ યાદ રહી જાય. અને તેનું ઉદાહરણ શું લખી શકાય? વ્યક્તિ અને આધાર કાર્ડ.
હવે એવી જ રીતના વન ટુ મેની સંબંધમાં શું આવે? ગ્રાહક અને ઓર્ડર. તો લખીએ, એક ગ્રાહક ઘણા ઓર્ડર આપી શકે છે, પરંતુ દરેક ઓર્ડર એક જ ગ્રાહક સાથે સંબંધિત હોય છે. તેથી ગ્રાહક અને ઓર્ડર વચ્ચેનો સંબંધ વન ટુ મેની કહેવાય છે અને તેનું ઉદાહરણ આવશે ગ્રાહક અને ઓર્ડર. બરાબર? આ રીતના આપણે તફાવતના મુદ્દા લખવા પડે. હવે આગળનો પ્રશ્ન ત્રણ જોઈએ. મેક્રો શું છે? કોઈ પણ બે વાસ્તવિક જીવન પરિસ્થિતિઓની યાદી બનાવો જ્યાં તેનો ઉપયોગ કરી શકાય. હવે અહીંયા આપણને મેક્રોની વ્યાખ્યા પૂછી છે અને બીજું તેનો ઉપયોગ પૂછ્યો છે. તો લખીએ કે મેક્રો એ વારંવાર થતી ક્રિયાઓને આપમેળે કરવા માટે બનાવેલ સૂચનાઓનો સમૂહ છે. હવે તેનો ઉપયોગ લખીશું કે વાસ્તવિક જીવન પરિસ્થિતિઓમાં તેનો અનેક રીતે ઉપયોગ કરી શકાય છે. જેમ કે પહેલું, રોજિંદા રિપોર્ટમાં હેડિંગને બોલ્ડ અને અંડરલાઇન કરવી. બીજું, મહિનાવાર પરિણામનું ટેબલ ઓટોમેટિક ફોર્મેટ કરવું. આ રીતના આપણે તેનો ઉપયોગ લખીએ. હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. ડીબીએમએસના કોઈ પણ પાંચ ફાયદા લખો. હવે અહીંયા આપણે ડીબીએસના કોઈ પણ પાંચ ફાયદા લખવાના છે. હવે આપણને પાંચ માર્કનો પ્રશ્ન પૂછ્યો હોય, બરાબર, તો આપણે તેને ખાલી ફાયદા જ લખી દેવાના. તો હવે એના પાંચ ફાયદા તો લખવાના છે, પણ એમાં વધારાનું આપણે ઉમેરી પણ શકાય કે હવે ડીબીએમએસ શું છે, તેનું ફૂલ ફોર્મ શું છે, એ પણ લખી શકાય. તો શું આવશે ડીબીએમએસનું ફૂલ ફોર્મ? તો ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. પછી લખવાનું કે ડીબીએમએસના પાંચ ફાયદા નીચે મુજબ છે. પહેલું, ડેટાની ડુપ્લિકેશન ઘટે છે. બીજું, ડેટા સુરક્ષા મળે છે. ત્રીજું, ડેટા ઝડપથી શોધી શકાય છે. ચોથું, મલ્ટિપલ યુઝર સપોર્ટ કરે છે. અને પાંચમું, ડેટા ઇન્ટિગ્રિટી જળવાઈ રહે છે. બરાબર? આ રીતના આપણે પાંચ માર્કના પ્રશ્નોમાં જુદા જુદા મુદ્દા લખવાના. તો હવે એટલું જ કહીશ કે આપણે અહીંયા એ most I M P question paper one, two, three અને આજે આપણે આ ફાઇનલ પેપર જોયું છે, બરાબર? એમ ટોટલ ચાર પ્રશ્ન પેપર જોયા છે. તો આ ચારે ચાર પ્રશ્નપત્ર ચારે ચાર પ્રશ્ન પેપર આપણે પરીક્ષા માટે કડકડાટ તૈયાર કરવાના છે. તો આ સાથે જ આ વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમતો હોય ગમ્યો હોય તો તેને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લો, તેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમને તરત જ મળતી રહે. ધન્યવાદ.